તમે?
Hundred percent recommended.
Okay,
Very much pain free tattoo.
હા, ગાડી વાડી જો અત્યારે જો વરના છે પચીસો રૂપિયા અને ક્રેટાના ભાઈ પાંત્રીસો રૂપિયા.
I would recommend hundred percent.
Hello dear public, good morning, Har Har Mahadev. ને આજે છે બાર તારીખ ને આપણે સ્ટુડિયો પર આવી ગયા છે. પૂનમ છે આજે, તો સરસ મજાનું માતાજીને હાર ને દીવાબત્તી થઈ ગયું છે રેડી. અને ઘરે ઘરેથી તો આપણે બ્લોગ લીધો નથી, ડાયરેક્ટ સ્ટુડિયો આવીને લીધો, કેમ કે એક અપોઇન્ટમેન્ટ છે. તો મસ્ત રેડી થઈ ગયા છે, સાડા દસ થઈ ગયા છે આપણે. મસ્ત સ્ટુડિયો કમ્પ્લીટ, દીવાબત્તી કમ્પ્લીટ, હું બી કમ્પ્લીટ રેડી. અને જોઈએ હવે મેડમ આવવાના છે તો આવે એટલે એમનું ટેટુ સ્ટાર્ટ કરીએ અને તમને બતાવીએ. બાકી વ્લોગમાં ભાઈ લોચા થાય છે, કેમ કે નહીં સેટ થતું, આખો દિવસ બિઝી ને બિઝી હોય શેડ્યુલ, એન્ડ થાકી ગયા હોય એટલે સાંજે પછી જઈને એડિટ કરવાનો થાક લાગ્યો એટલે કેમનું એડિટ કરું, કેમ કે એડિટિંગમાં દોઢ બે કલાક જાય, એટલે એડિટ કરતો નથી. અને બસ ટાઈટ શેડ્યુલ છે એટલે સેટ નહીં થતું બ્લોગનું, સોરી. હવે રેગ્યુલર ટ્રાય કરીશ કે રેગ્યુલર તમારો બ્લોગ આવતા રહે મારા. બાકી બ્લોગમાં બન્યા રહો, આજે શું મજા કરી છે તમને બતાવીશું. એન્ડ બન્યા રહો.
A few moments later.
સો મેમની અપોઇન્ટમેન્ટ હતી બુક આપણી આજની, તો મેડમ આવી ગયા છે ને એમનું થોડું ટેટુ મિક્સ થઈ ગયું છે, તો એને આપણે થોડું કરેક્શન કરવાનું છે, થોડું ટેટુ મોટું કરવું પડશે. તો વ્લોગમાં બન્યા રહો, તમને બતાવું કે પરફેક્ટ કરેક્શન કેવું થાય. રેડી છો મેમ?
યસ.
ઓકે. સો આપણે રફ ડિઝાઇન જે કરવાની હતી, કરેક્શન કરવાનું છે ટેટુ, તો એની ડિઝાઇન આપણે પેનથી કરી દીધી છે. એન્ડ ફૂલ એક્સાઇટેડ છે મેમ ટેટુ માટે. બીક બી લાગે છે કે બગડે નહીં, હે ને?
યસ.
તો વ્લોગમાં બન્યા રહો, તમને ફાઇનલ રિઝલ્ટ બી બતાવું ને એમનું શું ફીડ મતલબ શું ફીડબેક આપે છે એ બી બતાવું.
One eternity later.
તો ટેટુ કરેક્શન થઈ ગયું છે ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ. ઓકે, કેવું લાગ્યું?
બહુ સરસ, બહુ સરસ, હેપી.
એક્સપેક્ટેશન હતી એનાથી બી
એનાથી પણ સરસ થયું. Thank you, thank you very much.
<laughs> Most welcome. તો તમને બી કેવું લાગ્યું ટેટુ કરેક્શન કમેન્ટમાં જરૂરથી જણાવજો. કોઈ કમેન્ટ કરતા નથી, પણ કમેન્ટ કરવાનું રાખો તો મને બી આઈડિયા આવે તમને ગમે છે કે નહીં. ઓકે, સો ટેટુ થઈ ગયું છે ફિનિશ. અને મેમને તો બીક હતી કે થશે કે નહીં થાય, કેમ કે કોઈ બીને શકા મતલબ કોઈ બીના ટ્રસ્ટ ના આવે, કેમ કે એમને એક ટેટુ જે જૂનું હતું એ બગડી ગયું હતું ને બીજી વાર કરાવશે ને બગડશે તો શું થશે એવા ટેન્શનમાં બહુ એમને પહેલાં મને કન્વિન્સ કરી, વાત કરી અને ફાઇનલી હેપી થઈ ગયા. બસ આપણે એ જ જોઈએ, એમની ખુશી, સેટિસ્ફેક્શન એમને મળે એટલું બહુ. તમને બી કેવું લાગ્યું કરેક્શન કમેન્ટમાં જરૂરથી જણાવજો. એ વાગ્યા છે ચાર અને કપિલ શર્મા ચાલુ છે અને આ બે આયા છે કલાકારો. આવું કરી તું અસાઇનમેન્ટ કાલ પેલી લખવા આલી તું ને, કેવું લખ્યું હતું બતાવજો, કેવું લખ્યું હતું?
હા, ચાર પેજ લખ્યા. આ રહ્યું.
ગુજરાતી હતું?
ના, અક્ષર મેથના છે.
ઇંગ્લિશ સારા અક્ષર તો હારા.
મારા મેથના છે ને.
તો કઈ નહીં, આજ તો ફ્રીજ છે, એક ટેટુ બનાવ્યું. કઈ હોય તો બતાવી, વ્લોગમાં બનાવી રહેજો.
Few minutes later.
સો વાગ્યા છે પાંચ. કેટલા વાગ્યા?
પાંચમાં પાંચ કપ.
પાંચમાં પાંચ કમ. અને મેમ આવ્યા છે, એમને વિંગ્સ બનાવવાની છે સ્મોલ. તો સ્ટેન્સિલ રેડી થઈ ગઈ છે. Ma'am ready?
Yep, ready.
Ready
Yes.
ready for result.
Yes, of course.
તો તમે બી બ્લોગમાં બનાવ્યો, તમને ફાઇનલ રિઝલ્ટ બતાવો. સો ટેટુ કમ્પ્લીટ થઈ ગયું છે અને એનું જોઈ લો તમે ફાઇનલ રિઝલ્ટ. કેવું લાગ્યું ma'am?
Amazing, fantastic.
Amazing,
It's too good.
Satisfied ને?
Very much.
સો કમેન્ટમાં તમે બી જણાવજો ટેટુ કેવું લાગ્યું.
Twelve seconds later.
સો ટેટુ થઈ ગયું વિંગ્સનું ફિનિશ એન્ડ એમને બીજું એક લિયોનું સિમ્બોલ કરાવવાનું છે. એન્ડ
So me.
કઈ બ્લોગમાં બનાવ્યો, નાનું સ્મોલ ટેટુ છે, ક્યુટ, ફટાફટ બનાવી મળી. રેડી?
Ready.
Small tattoo થઈ ગયું છે Finish and એનું ફાઇનલ રિઝલ્ટ.
I guess.
ઓકે મેમ, કેવું લાગે છે?
Awesome.
Awesome. Didi good, thank you so much.
The result is great.
And studio કેવો લાગ્યો?
બહુ સારો છે.
બહુ સારો છે. કંઈ કહેવા માગશો સ્ટુડિયો વિશે?
હા, હું ફરીથી આવીશ ટેટુ કરાવવા.
ઓકે, તમે?
Hundred percent recommended.
Okay,
Very much pain free tattoo.
હા,
I would recommend hundred percent.
thank you so much. તો ભાઈ મેડમ આવ્યા હતા સોરી કેનેડિયાથી, કેનેડિયા
કેનેડા.
કેનેડાથી સિયાનારા. અને બાબુભાઈ આવ્યા છે ચશ્મા પહેરવા.
સિએના
આ બિટ્ટુ યાદ આવે
સેક્સી બોય. બીટુ આવશે એમાં થોડા ટાઈમ.
ભાઈ? હું હમણાં વચ્ચે બ્લોગ જોતો તો બિટ્ટુ ને આપણે બધા પેલા હોળીના, તે જે મજા આવી મને.
મેં જોયા હતા હમણાં વચ્ચે, હું બોમ્બે જતો ને એ ટાઈમે.
મેં કીધું યાર, મેં વચ્ચે બ્લોગમાં બી બોલ્યો, નવો બ્લોગમાં, ભાઈ એ દિવસો અલગ હતા. એટલે બિટ્ટુ તો અલગ જ છે. આવશે થોડા ટાઈમમાં તમને જોવા મળશે ને પછી તો ખૂબ મજા આવશે, બ્લોગમાં રોનક આવી જશે. આ બધા તો ઢીલા ના ચાલે. બિટ્ટુ બિટ્ટુ હવે તમે બધા ના ચાલો, બિટ્ટુ બિટ્ટુ હોય તો કઈ નહીં.
હા, ના ચાલો. અમે થોડી પીટો ચાલીએ.
કેનેડાથી ક્લાયન્ટ આવ્યા હતા, ઇન્ટરનેશનલ ક્લાયન્ટ. ઓકે બગા, મજા આવી કામ કરવાની. નાનું સ્મોલ જ હતું ટેટુ, એક મેં કોમ્પ્લિમેન્ટલી આપી દીધું નાનું લિયોનું સાઇન અહીંયા. અને બસ બને રહો બ્લોગમાં. આમથી આમ ફરું છું સ્ટુડિયો, કંટાળ્યો હવે.
બાર આટો મારતો.
અને હવે સ્ટૂલ ને બધું લાવવું પડશે બહાર, બોકડો મેલાઈ દેવો એક્સ્ટ્રા બધા બહાર બે.
ચાલે રાખે છે કે અમદાવાદ આવતો રહ્યો.
શું કરી બગા?
કઈ નહીં.
ગાંડસી
પુના બ્લોગ જોઉં છું તું?
શનિ ભાવ
બાજુ બેહવા વાળા જ ખદડા નીકળ્યા જોયું?
માં ના, ચકલા કોઈ દી બાજ ના બને.
તો નોંધ બને ને
તું
એ બ્લોગ ચાલુ હે.
બાજ. કાલે બે ફૂટની એ દીપ આવડે બીપ.
નહીં મેલવાની નહીં બીપે, આપણી પબ્લિકને ખબર પડી જાય કે આ કાર બોલ્યો અને શું વાત છે.
ચોપલી આવી.
Welcome back. હાલ હજુ હાલ જ બ્લોગ લીધો મેં ને તું આવી ગયો.
Thank
કેવું રહ્યું કાલનું પચ્યું?
યસ, બહુ મજા આવી.
જે મજા આવી હતી ને, જોરદાર મજા આવી.
એનું રીંગણું નહીં હેડતા.
કેવું ગાડી ગઈ?
હા હા, બે ચાર દિવસ પછી કે છે.
કહી દો કહી દો બ્લોગમાં કહી દો, જેને ગાડી પાટે લેવી હોય ને ભાઈ એ ભાઈને મળો.
ક્રેટા અને વરના બે મળશે.
કઈ
ક્રેટા અને વરના બે. ક્રેટા ઓટો છે અને વરના મેન્યુઅલ છે.
ક્રેટાના કેટલા? ક્રેટાના કેટલા?
પાંત્રીસ
ક્રેટા હેન્ડલ માટે, બાકી ઓલરાઉન્ડર માટે
પાંત્રીસ હજાર
પાંત્રીસો લે.
વરના.
વન ડે
આખા દિવસના.
હા, અઢીસો કિલો અઢીસો કિલોમીટર ત્રીસો રૂપિયા અમારા પુરાવાના, પાંચ હજાર રૂપિયા ડિપોઝિટ, બરાબર?
જેને બી જોઈતી હોય કોન્ટેક્ટ કરજો ભાઈ, મને કોન્ટેક્ટ કરજો, મારો નંબર હોય તો, મારો નંબર ના હોય તો લઈ લેજો ઇન્સ્ટાગ્રામમાં, બાકી મને જ કરજો, ડાયરેક્ટ કોન્ટેક્ટ નહીં કરાવું, સોરી શક્તિમાન.
અઢીસો કિલોમીટર ઉપર જાય એટલે ચૌદ રૂપિયા એક કિલોમીટર રીતે.
ગજબ બેઇજ્જતી હે. એ ભાઈનો નંબર સેન્ડ નહીં થાય. બાકી ગાડી વાડી જોવો તો કહેજો. વરનાના છે પચીસો રૂપિયા અને ક્રેટાના ભાઈ પાંત્રીસો રૂપિયા.
પાંત્રીસો.
આવો ફેવરો, ભાડું આલીને જો અને જલસા કરો.
મળી
બાકી નવી નહીં લાવવાની,
વરના ડીઝલ કે પેટ્રોલ?
એ બે ડીઝલ અમારે.
જાન જોવા તાન ભાડા લઈ જવાનું. ડીઝલ તમારું હો, અઢીસો કિલોમીટર, બરોબર?
હા.
આ બધું કહી દીધું. ડિપોઝિટ ભાઈ એ તો જોઈ લેજો તમે, બરોબર? બાકી ક્રેટા ને વરના લઈ જાઓ. તો બાળકો સ્ટેન્સિલ શીખે છે અને આ ઓમ જેવો ગુંટ્યો છે, જો ખોચે ખોચા.
ભાઈ જેવો આવડે એવો ગુંટ્યો.
અલે પણ આવું ના હોય. હા, લાઈનો મેં કરીને આલે છે કે લાઈનો કરો, એ જો ભેગી થઈ. આ જો આજે મેં લાઈનો કરી હતી, જો એટલે મારી લાઈનો એક આ હતી, એક આ હતી ને એક આ હતી. એમાં જેવી ગેપ હતી કમ્પ્લીટ. તમે આટલી નજીક ગેપ છે તોય મેન્ટેન નહીં કરી શકતા, થોડી દૂર રાખો તો પતી ગયું. જવા દે જવા દે, બરોબર.
ધીમે ધીમે થાય.
ફોકસ, ફૂલ ફોકસ.
શું ધીમે ધીમે, મારા બે વાર નીકળી ગયા.
બાર છોકરીઓ નહીં જોવાની, ફોકસ આમ જ રાખવાનું.
કેનેડામાં ઇન્ડિયામાં નજર રાખો.
બસ લે, એ લોકો બ્લોગ જોશે તો લોચા પડી. બાકી કેવું રેડી ને મારે ભાઈ? શું કહે બાપના દીકરી? હા, સંજુભાઈ ને હેલી શું કહે? હેલી ચશ્મા જોરદાર લાવ્યો ડાયમંડ વાળા ભાઈ. કેટલા નાઈ કહી દે, કેટલા નાઈ?
પૈસા એવા તો પાંચ હજાર.
પાંચ હજારના ચશ્મા,
લેન્સ કાઢ ને.
ખાલી પાંચ હજારના ચશ્મા.
હોય હોય, લેન્સ કાઢ, લેન્સ કાઢ.
ભાઈ હું કેવું તમારા આમાં ચશ્મામાં?
અહીંયા બિલ બતાવી દો મારું.
પાંચસો.
ચશ્મા કેટલાના ને મને ખબર છે,
આટલો બસો ના બે
હજારના બે આવે યાર.
મને ખબર છે, પણ it's okay.
પણ ગૂગલમાં સર્ચ કરી દે, ફોટો પાડે ને ખબર પડી જાય કેટલી પ્રાઇસ.
પાંચ હજારના છે બધા,
પેલું ગ્રીન નહીં પાડવું દસ વાળું.
સાત હજારના ચશ્મા છે, જોયા? સો આપણે સમાજમાં જે વાઉચર આપ્યા હતા એમના આયા છે વાઉચર, અને એક એમને નેમ ટેટુ બનાવવાનું છે. આ બતાવે તો ટેટુ સ્ટાર્ટ કરી દીધું છે એન્ડ ફાઇનલ રિઝલ્ટ તમને બતાવું તો વ્લોગમાં બન્યા રહેજો.
A few inches later.
તો મેડમનું થઈ ગયું છે ટેટુ ફિનિશ અને એનું ફાઇનલ રિઝલ્ટ તમે જોઈ શકો છો. કેવું લાગ્યું મેમ?
સારું લાગ્યું.
સારું લાગ્યું. મનીષભાઈ સારું લાગ્યું ને? જોર આઈટમ હોય હો. અરે દીવાબત્તી કર દો ભાઈ, હવે દીવાબત્તી કોક વગાડ, ભજન વગાડ. ચમ ભાઈ નાચ. એ
હા હે હા.
ઓ નાની તો પણ રે વાલા
યાર ફોરેન કેવું હતું? અહીંયા ઝલકે નોની પડે બતાવે.
રોવાનું પેલા સ્ટુડિયો તારું આ.
એટલે ઝલકે નોની પડે યાર. ત્રીસ સ્ટેપ કરવા બહુ મોટો હોલમાં મેં નાચવાનું. આજ આજ જોવા એટલે ખતરનાક.
આ સિટી
આવી જોઈએ.
આ મોજ. હા, લાઈટો બંધ કરી દે, વ્હાઈટ વ્હાઈટ આવશે. બે પાછળની બે પાછળની બે બંધ કરી દે.
એ પછી આડી પોથી મસ લાગે એવું મને કહેતી, એના મારા કપડાનો ઈ
ચમ ભાઈ
એ એની ઓઢણીથી મારો પરસેવો રે લૂસતી, એ ખબર સી બબલું માંડો પેપડો રે પૂછતી.
આ પેપલો
માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું. ગુના માટે હવે અમે તૈયાર થઈ ફરશું, શોખ બધા છોડી દીધા, ઠાઠ નહીં કરશું.
कौन है ये लोग?
કાલનો બ્લોગ એડિટ થઈ જશે બ્રો, થઈ ગયો છે, આઠ મિનિટનો રહ્યો છે, બરોબર? મળીએ.
મળીએ.
ઓકે.
મહાદેવ.
મહાદેવ મહાદેવ મહાદેવ. કાલનો વીડિયો એ આવ્યું. શું વાગી ગયા છે સાડા દસ. ભાઈબંધ આવ્યો હતો, એમને વાઈફને લઈને આવ્યા હતા, બ્લોગ લેવાનો હતો એમનો બી, અને મસ્ત TATTOO બની આપ્યું અને પછી ગયા. વાગી જશે સાડા દસ અને બસ આજના માટે આટલું જ હતું. બાકી મળીએ કાલના નવા બ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ.